બોલસે ભરૂચ પૂજસે ભરૂચ ટીમ દ્વારા ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં આવેલા વીર મહારાણા પ્રતાપજીની પ્રતિમાને સાફ સફાઈ અને શુદ્ધિકરણ કરવાનો કાર્યક્રમ આજ રોજ યોજાયો હતો મુખ્ય માર્ગોની ખરાબ હાલતને કારણે પ્રતિમા ઉપર ધૂળ અને માટી જમા થઈ ગઈ હતી ટીમના સભ્યોએ શ્રદ્ધાપૂર્વક સાફ સફાઈ કરીને પ્રતિમાને સ્વચ્છ કરી તેનું પૂજન કરીને શૌર્યના પ્રતિકને આદર આપ્યો હતો આ કાર્યક્રમ અંતર્ગત અગાઉ માનવ ચેન બનાવીને જિલ્લા સમાહર્તાને બાઇક રાઈડ માટે આમંત્રણ આપવાની જાહેરાત કરવામાં આવી હતી જેના માટે ટીમે જિલ્લા

બોલસે ભરૂચ પૂછસે ભરૂચ ટીમે સમાજમાં જાગૃતિ લાવવા માટે આવા કાર્યક્રમો આગળ પણ યોજવાની તૈયારીઓ દર્શાવી છે અને સૌને સામાજિક જવાબદારી માટે આગળ આવવાની અપીલ કરી છે રિપોર્ટર અઝહર પઠાન ભરૂચ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી આજ રોજ બોલસે ભરૂચ પૂછસે ભરૂચ ટીમ દ્વારા મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એને સાફ સફાઈ કરી અને પુષ્પ આ સન્માન કરવામાં આવ્યું છે અને જે મહારાણા પ્રતાપ જે મોગલો સામે લડ્યા છે અને જે પોતાની વીરતાનો જે પ્રતિક સમાન મહારાણા પતાપની જે પ્રતિમા છે એને અમારી બોલશે બહુ ટીમ દ્વારા અવાર નવા સાફ સફાઈનો જે પ્રોગ્રામ છે અમે કરતા રહીશું અને જે હાલની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે ભૂરની અને જે ધૂળને ધૂળના કારણે જે આ જે પ્રતિમાઓ જે દૂર મન્ય બની છે એને લઈને અમારી ટીમ અવાનવાર એ જગ્યા પર જઈ અને સાફ સફાઈનો જે આ કોન્સેપ્ટ છે એ હાથ ધરેલો છે અને એ રહીશું તદુપરાંત જે ભરૂચમાં જે ની સમસ્યા છે અને તેને લઈને પણ અમે ગત રોજ એસડીએમ સાહેબ અને જિલ્લાના જે સંવાદદાતા જે કલેક્ટર સાહેબ છે એમની એક રજૂઆતના સંદર્ભમાં કાલે અમે મુલાકાત કરી હતી અને જે મુલાકાત જે બોલસેપોર ટીમના જે સદસ્ય મેમ્બરો હતા તેમની સાથે કરવામાં આવી હતી અને જેને લઈને અમે જે બોલસેપોરની ટીમ છે એ અહીંયા ઉપસ્થિત થઈ હતી જેમાં ભરૂચ જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે એની પણ ચર્ચા કરવામાં આવી હતી અને ખાસ જે જે સમસ્યા છે એને તાત્કાલિક ધોરણ નિરાકરણ કરવામાં આવે તેવી ભરૂચના જે સમર્થક કલેક્ટર સાહેબ છે અને પ્રાંત જે અધિકારી છે તેમને અમને બાહોદરી આપી છે અને જે ટૂંક જ સમય નિરાકરણ થશે એવી તેમને અમને જાણ કરી છે જય હિન્દ ભાર